નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. તે મુજબની આગામી દિવસમાં બજાર જોવા મળશે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી પિસ્તાલીસો ને પંચાણું રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી અગિયારસો ને પંચાણું રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને એક્યાસી રૂપિયા, એરંડા બારસો પાંત્રીસથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા, ઈસબગુલ એકવીસોથી છવ્વીસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી અગિયારસો ચાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા, બાજરી પાંચસો વીસથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ચોવીસો રૂપિયા અને મગફળી એક હજાર દસથી અગિયારસો ને વીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.